ગુજરાત લોકસભા ચૂંટણી પહેલા કોંગ્રેસ અને આદમી પાર્ટીના નેતા અલ્પેશ કથેરિયા અને ધાર્મિક માલવિયાએ પાર્ટીમાંથી રાજીનામું આપી દીધું હતું ત્યારે હવે આ બંને નેતા આવતીકાલે એક સાથે વિધિવત રીતે ભાજપમાં જોડાશે તેવી ચર્ચાઓએ જોર પકડ્યું છે જણાવી દઈએ કે અલ્પેશ કથેરિયા અને આમ આદમી પાર્ટીના સ્ટાર પ્રચારક હતા અને તેઓ પાસ નેતા પણ છે મળતી માહિતી અનુસાર ભાજપ દ્વારા આમંત્રણ પત્રિકા પણ બહાર પાડવામાં આવી છે જેમાં શનિવારે અલ્પેશ કથેરિયા અને ધાર્મિક માલવિયા ભાજપમાં જોડાશે તેવું લખવામાં આવ્યું છે શનિવારે રાત્રે ભાજપ પ્રદેશ અધ્યક્ષ આર પાટીલની હાજરીમાં અલ્પેશ કથેરિયા અને ધાર્મિક માલવિયા સુરત ખાતે ભાજપમાં જોડાશે બસો જેટલા પાસના કાર્યકરો પણ ભાજપમાં જોડાશે બે હજાર વીસની ચૂંટણીમાં પાટીદાર અનામત આંદોલન સમિતિ પાસે કોંગ્રેસને બદલે આપને સમર્થન કરતા સુરતમાં આપનો ઉદય થયો હતો સુરતમાં પાસના કારણે જ આખું અસ્તિત્વ બન્યું હતું પરંતુ હવે આવતીકાલે શનિવારે પાસના બે યુવા નેતાઓ સાથે બસો જેટલા પાસના કાર્યકરો ભાજપમાં જોડાઈ રહ્યા છે ભાજપ પ્રદેશ પ્રમુખ શ્રી આર હાજરીમાં વરાછા વિસ્તારમાં એક સંમેલનમાં પાસના નેતાઓ અને કાર્યકરો ભાજપમાં જોડાઈ રહ્યા છે આ પ્રસંગે સુરતના લોકસભા બેઠકના બિનહરીફ ચૂંટાયેલા સાંસદ મુકેશ દલાલ નિરંજન જાજમેરા પ્રફુલ્લ પાંસેરિયા મુકેશ પટેલ અને દક્ષેશ માવાણી પણ હાજર રહેશે ગુજરાતની વિધાનસભા ચૂંટણી પહેલા પાસના આગેવાન અને કોંગ્રેસના નેતા હાર્દિક પટેલ ભાજપમાં જોડાયા હતા ત્યારે આ બંને સાથીઓ ભાજપમાં જોડાશે તેવી અટકળો લગાવવામાં આવી રહી છે જો કે ત્યારે તેમણે આપ છોડવાનો ઇનકાર કર્યો હતો જોકે હવે હાર્દિક પટેલ ધારાસભ્ય બની ગયા છે ત્યારે હાર્દિક પટેલે જ આ બંને નેતાઓને ભાજપમાં જોડાવવા માટેનું ઓપરેશન પાર પાડ્યું હોવાનું ચર્ચાઈ રહ્યું છે